નમસ્કાર મિત્રો, મુંબઈમાં એક ગુજરાતી વ્યક્તિની નમકીનની દુકાન છે અને એ જગ્યા પર કેટલાક ગુંડાઓ, અસામાજિક તત્વો આવ્યા અને તમે ગુજરાતી કેમ બોલો છો અને મરાઠીમાં કેમ નથી બોલતા, આ વાતનો વિવાદ કરીને એ વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો અને એમને મારવામાં આવ્યા. હવે મિત્રો, ભારતમાં અનેક પ્રકારના ભેદભાવ તો ચાલે જ છે. હવે જો ભાષાનો ભેદભાવ ચાલુ થઈ જાય તો તો કેટલો બધો ગેરવ્યવસ્થા ઊભી થાય. મિત્રો, અમે ગુજરાતી છીએ અને અમને ગુજરાતી પર ગર્વ હોવો જોઈએ, અમને ગર્વ છે, પ્રેમ હોવો જોઈએ. આપણી જે માતૃભાષા છે, જે પણ રાજ્ય હોય અને જે પણ રાજ્યમાં જે પણ ભાષા બોલાતી હોય, એ ત્યાંના જે સ્થાનિક લોકો છે એની માતૃભાષા પર એને ગર્વ હોવો જોઈએ અને આપણી પોતાની ભાષામાં રજૂઆત કરવાનો આપણને દરેકને અધિકાર હોવો જોઈએ. એવું જરૂરી નથી કે દરેકને દરેક ભાષા આવડે જ. એટલે મિત્રો, આ જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય અને એના પર ચોક્કસ એક્શન લેવાવી જોઈએ. જે ગુજરાતી વ્યક્તિ છે એના પર લોકો તૂટી પડ્યા મારવા માટે, એને કંઈ ખબર ના પડી. 10 મિનિટ સુધી વ્યક્તિ પર હુમલો થયો અને એનો વાંક માત્ર એટલો જ છે કે તે ગુજરાતીમાં બોલે છે. હવે મિત્રો, દેશના જે વડાપ્રધાન છે ને એ પણ ગુજરાતી છે, તો તમે કેવી રીતે આ ભેદભાવ ઊભો કરી શકો? અને હું તમને ચોક્કસ કહું છું કે ચાહે ગમે તે થાય, પણ આપણી જે ભાષા જે છે, માતૃભાષા, એના પર હંમેશા આપણને ગર્વ રહેવો જોઈએ અને આપણી માતૃભાષામાં આપણને બોલવાનો સંપૂર્ણ અધિકાર છે.